કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓને જે સંબોધન કર્યું એમાં પહેલીવાર એવું લાગ્યું કે રાહુલ ગાંધીએ પરફેક્ટ વાત કરી છે. એમણે એમ કીધું કે કોંગ્રેસને અત્યારે ચૂંટણી હારવા જીતવાની જરૂર નથી, કોંગ્રેસને જરૂર એ છે કે ગુજરાતના લોકોનો સૌથી પહેલાં વિશ્વાસ હાંસલ કરે. નમસ્કાર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી 2 દિવસથી ગુજરાતમાં છે, 7 માર્ચ અને 8 માર્ચ. 7 માર્ચે એમણે કોંગ્રેસના ઘણા બધા નેતાઓની સાથે મુલાકાત કરી, કાર્યકરોની સાથે મુલાકાત કરી અને ઘણા બધા ફીડબેક મેળવ્યા. આજે રાહુલ ગાંધીએ કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓને જે સંબોધન કર્યું એમાં પહેલીવાર એવું લાગ્યું કે રાહુલ ગાંધીએ પરફેક્ટ વાત કરી છે. એમણે એમ કીધું કે કોંગ્રેસને અત્યારે ચૂંટણી હારવા જીતવાની જરૂર નથી, કોંગ્રેસને જરૂર એ છે કે ગુજરાતના લોકોનો સૌથી પહેલાં વિશ્વાસ હાંસલ કરે, ગુજરાત માટે કોંગ્રેસની જે જવાબદારી છે એ જવાબદારી પૂરી કરે. અને રાહુલ ગાંધીએ સાથે એ પણ બહુ જ મહત્ત્વની વાત કરી કે કોંગ્રેસ પાર્ટીની અંદર બે ગ્રુપ છે. એક ગ્રુપ એવું છે કે જેના દિલમાં કોંગ્રેસ વસેલું છે અને એક ગ્રુપ એવું છે કે જે જનતા માટે કામ નથી કરતું, પ્રજાથી દૂર રહે છે અને કોંગ્રેસમાં રહીને ભાજપ માટે કામ કરે છે. આવા 15, 20, 40 લોકોને કાઢી મૂકવા પડે તો કાઢી મૂકીશું, આવી મહત્ત્વની વાત રાહુલ ગાંધીએ કરી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe.com. કોંગ્રેસની એક ઇમેજ છે કે ત્યાં ગ્રુપિઝમ ચાલે છે, અમુક જ નેતાઓનું ચાલે છે, કાર્યકરોનું કોઈ સાંભળતું નથી અને કોંગ્રેસ એટલા માટે જ 30 વર્ષથી ગુજરાતમાં શાસન નથી કરી શકતું અને એટલા માટે જ ભાજપનું 30 વર્ષથી ગુજરાતમાં રાજ છે. પરંતુ કોંગ્રેસ માટે આટલું પરફેક્ટ અને આટલું ખોલીને રાહુલ ગાંધી પહેલી વાર બોલ્યા. આજે એમણે જે બધા કાર્યકરો અને નેતાઓની સાથે એક હોલમાં લગભગ 25-30 મિનિટ સંબોધન કર્યું અને એ સંબોધનની અંદર એમણે વાત કરી કે હું સિનિયર લીડર, જિલ્લા પ્રમુખો, બ્લોક લીડર બધાને હું મળ્યો અને મારો હેતુ એ હતો ગુજરાત આવવાનો કે એમના દિલમાં જે વાત ભરેલી છે, એમના જે દર્દ છે એને મારે સાંભળવું અને સમજવું. અને આ એમને સાંભળ્યા પછી મારા મગજની અંદર સવાલ એ ઉઠ્યો કે મારી અને કોંગ્રેસ પાર્ટીની ગુજરાત માટે જવાબદારી શું? ગુજરાત માટે હું માત્ર કોંગ્રેસ પાર્ટી માટે ગુજરાત નથી આવ્યો, હું ગુજરાત આવ્યો છું ગુજરાતના યુવાનો માટે, ખેડૂતો માટે, મારી બહેનો માટે, નાના વેપારીઓ માટે ગુજરાત આવ્યો છું. અને ચૂંટણી માટે અમે અહીંયા હું ચૂંટણી માટે અહીંયા નથી આવ્યો. ચૂંટણીની ચર્ચા જ્યારે બી આવું છું ત્યારે થાય છે. 2017ની ચૂંટણીની ચર્ચા થાય, 2022ની થાય, 2012ની થાય, 2007ની ચૂંટણીની ચર્ચા થાય, પરંતુ મને એ લાગે છે કે ચૂંટણીની ચર્ચા કરવાનો કોઈ મતલબ નથી. જ્યાં સુધી આપણે આપણી જવાબદારી પૂરી નહીં કરીએ ત્યાં સુધી ગુજરાતની પ્રજા તમારી ઉપર વિશ્વાસ મૂકવાની નથી. ગુજરાતની પ્રજા પાસે આપણે માંગવું બી નહીં જોઈએ, કારણ કે ગુજરાતની પ્રજાને એમ કહેશો કે અમને વોટ આપો તો એ માંગવા માટે આપણે સમર્થ નથી, કારણ કે આપણે હજુ જવાબદારી પૂરી નથી કરી. રાહુલ ગાંધીએ નિખાલસતાપૂર્વક કબૂલ્યું કે નથી રાહુલ ગાંધીએ પોતે જવાબદારી પૂરી કરી કે નથી કોઈ સિનિયર લીડરોએ કે બ્લોક લીડરોએ ગુજરાતના પ્રજાની જે જવાબદારી છે, જે એમના માટે કામ કરવાનું છે, એ કામગીરી કરી નથી. આવી નિખાલસતાપૂર્વક એમણે વાત સ્વીકારી. એમણે એવું કીધું કે મારી જે જવાબદારી છે એ સમજવાની છે કે કોંગ્રેસે જ્યારે સ્વતંત્રતાની વાત હતી ત્યારે કોંગ્રેસો અંગ્રેજોને સામનો કરતા અને એ વખતે કોઈ લીડર જ નહોતા. તો લીડર સાઉથ આફ્રિકાથી આવ્યા અને સાઉથ આફ્રિકાથી જે લીડર આવ્યા એ મહાત્મા ગાંધી હતા અને મહાત્મા ગાંધી એ આ ગુજરાતને જે શીખવાડ્યું એ કોંગ્રેસની વિચારધારા બની છે. એટલે કોંગ્રેસની જે વિચારધારા છે એનો જન્મ ગુજરાતથી થયો છે અને મહાત્મા ગાંધી અને સરદાર પટેલે આપણને શીખવાડ્યું છે, અમને શીખવાડ્યું છે, કોંગ્રેસ પાર્ટીને શીખવાડ્યું છે. એમણે એમ કીધું કે આપણે ગુજરાતને રસ્તો બતાવી શક્યા નથી એટલે ગુજરાત કન્ફ્યુઝનમાં છે. ગુજરાત પાસે, ગુજરાતની પ્રજા પાસે કોઈ વિકલ્પ નથી કે ચલો ભાજપને વોટ નથી આપવો, પણ એમની પાસે વિકલ્પ ક્યાં છે? આપણે કોંગ્રેસને એટલે સક્ષમ બનાવ્યું જ નથી કે ગુજરાતની પ્રજા એમ વિચારે કે અમારે કોંગ્રેસને વોટ આપવો જોઈએ. તો એના માટે મને એવું લાગે છે કે ગુજરાતની અંદર બે પ્રકારની લીડરશીપ છે. એક પ્રકારની લીડરશીપ એ છે કે જે ખરેખર જનતાની વચ્ચે જાય છે, જેના દિલમાં કોંગ્રેસ વસેલું છે અને જે પ્રજાને માટે, પ્રશ્નો માટે લડે છે. અને બીજું ગ્રુપ એ છે કે જે જનતાથી કપાયેલું છે, જનતા માટે કામ નથી કરતું અને કોંગ્રેસમાં રહીને ભાજપની પાર્ટી માટે કામ કરવું છે. એટલે આવા જે લોકો છે, આવા જે 15, 20, 40 નેતાઓ છે જેને હવે કોંગ્રેસ પાર્ટીમાંથી હાંકી કાઢવાના છે. મારે એમ કહેવું છે કે તમે હાર જીતની વાત ભૂલી જાઓ. અત્યારે 2 વર્ષ માટે કે 1 વર્ષ માટેનો આ પ્રોજેક્ટ નથી, આ પ્રોજેક્ટ 50 વર્ષનો છે. તમે પહેલાં ગુજરાતની પ્રજાનો વિશ્વાસ જીતો, ગુજરાત માટે તમારી જે જવાબદારી છે એને તમે નિભાવો. અને સાથે સાથે રાહુલ ગાંધીએ એક મહત્ત્વની વાત એ પણ કરી કે ગુજરાતની અંદર કોંગ્રેસનો જે વોટ શેર છે એ 40% છે અને આપણે 5% વોટ શેરથી દૂર છે.
અમે તેલંગાણાની અંદર 22% વોટ શેર વધાર્યો, તો ગુજરાતમાં 5% વોટ શેર વધારવો અઘરો નથી, પરંતુ એના માટે તમારે પહેલાં જવાબદારી નિભાવવી પડશે. જવાબદારી નિભાવશો તો 5% વોટ શેર મળશે, બાકી કોંગ્રેસનો કોઈ ઉદ્ધાર નથી. મતલબમાં રાહુલ ગાંધીએ આજે એકદમ <clears throat> સીધી શર્ટ વાત કરી કે 30 વર્ષની અંદર કોંગ્રેસ શું કામ સત્તામાં નથી આવી અને 2 દિવસની અંદર રાહુલે જે ધમધમાટ કર્યો અને કોંગ્રેસના નેતાઓને જે ખખડાવ્યા, એના ઉપરથી એવું લાગે છે કે કદાચ આગામી દિવસોની અંદર કોંગ્રેસમાં જીવ આવી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.